મહેસાણાના વિજાપુર તાલુકા પંચાયતમાં પૂર્વ મહિલા પ્રમુખના પતિએ કરી આત્મહત્યા. વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યા કરી હોવાનો આરોપ. આરોપ છે કે રેણુકાબેન પટેલના પતિ મનોજભાઈ પટેલે વિજાપુરના ચાર લોકો પાસેથી વ્યાજે નાણાં લીધા હતા. જો કે નાણાં લીધા બાદ વ્યાજખોરો ચક્રવૃદ્ધિ વ્યાજના હિસાબે વ્યાજ વસૂલ કરતા હોય અને અવારનવાર હેરાન કરતા હોવાનો રેણુકાબેને આરોપ લગાવ્યો. મનોજભાઈ પટેલે આત્મહત્યા કરતા મોટી સંખ્યામાં લોકોના વિજાપુર સિવિલ હોસ્પિટલમાં એકઠા થયા હતા. ઘટનાને પગલે વિજાપુર પીઆઈ તેમજ વિસનગર ડીવાયએસપી ઘટના સ્થળે દોડી આવ્યા. વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવાની બાંહેધરી આપી. જો કે રેણુકાબેને જે ફરિયાદ આપી છે તેના આધારે વિજાપુર પોલીસે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિત કુલ ચાર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આરોપીને પકડી તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
દેસાઈ પિયુષ, દેસાઈ સંજયભાઈ અને રેણુસિંહ અને પટેલ ભરતભાઈ, એ લોકોના ફોન સતત આયા કરતા હતા, એટલે એમનાથી ના સહન થયું અને એમને જાતે સુસાઇડ કરી લીધું. એ લોકો એવું કહેતા, અમારા પૈસા મૂકી દો, તારો પતિ મરી જવું હોય તો મરી જવા દો, પણ અમારા પૈસા આપી દો. ઓલરેડી અમે પૈસા એમને આપી જ દીધેલા હતા, છતાં પણ સતત ટોર્ચરિંગ કરતા હતા અને અમારા પરિવાર સુધી મારી નાખવાની ધમકીઓ આપતા હતા.
વ્યાજની ઉપર ચક્રવૃદ્ધિ વ્યાજ એમ કરી એમની પાસેથી ઘણી મોટી માત્રામાં એક રકમની વસૂલી કરવામાં આવેલી. જે મૂડી હતી એ મૂડી હજુ સુધી પણ લેવાની બાકી રહે છે અને સતત વ્યાજનું આજે ખપ્પરમાં આ હોમાતા ગયેલા, જેના હિસાબે આખરે એમણે કંટાળી જઈ અને ઝેરી દવા લઈ લીધેલી.